કારણ કે હું આજે જે જગ્યાએ છું ને એ એને લીધે છું. આજે શું બનાવવાના છો રસોઈમાં? સબ્જી કઈ? હે, એટલે વળી શું? હે, વેજ વાળી? પનીર નહીં? પનીર બનાવીશ. ઓકે, બની ગઈ તાર સબ્જી?
બાકી છે.
મેં યાર નાન બનાવજે હો યાર.
હા.
ઓકે હાલો.
મમ્માએ કોઈ નથી બનાવી, પણ તું બનાવી દેજે મને.
હમ એ તો અમારે સાંભળવાનું જ રહેશે. હા, ગ્રેપ્સ નાખી દે આના ભાઈ, સારી લાગશે, નાખી દે. જો આજે છે ને દીપક સવારમાં આજે વળી પાછું એક ગીત ગાતા હતા, સુખનો સૂરજ ઉગી ઉગી ગયો. એ સુકામી તમને ખબર જ હશે, આ ટાઇટલ ઉપરથી ખબર પડી જ ગઈ હશે. પછી મેં એને એમ કીધું ને, મેં કીધું હા હા ભલે. છે કે બધાયને જિંદગી જીવવાનો હક હોય, બોલો આમ કહે આપણને તો શું છે?
એવું નથી, હું ખાલી આમનામ બોલતો હોય, તને એવું થાય એટલે, બાકી દુઃખ તો થતું જ હોય બધાને,
ખોટી વાત રેવા દેને હવે, જરાય નહીં.
દુઃખ તો હોય જ.
આઝાદ પંછી છો તમે આજથી.
કાંઈ આઝાદ પંછી નથી જાણે, અમે તો આખો દી રખડવાના હોય.
હા, ભલે નો રખડો, પણ જો કાંઈ ફોન નહીં, કાંઈ જવાબદારી નહીં. આ લેતો આવજે
અમુક આના ફોન વધી જશે, ફોન નહીં નહીં.
એમ નહીં, આ લેતો આવજે ને ઓલું લેતો આવજે ને, એ તો કાંઈ નહીં ને.
હા,
કેવી શાંતિ.
બોલો બાયાનું.
નું ઉડતા ફીરું મસ્ત મગન મેં. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? યા પંખો બંધ કરતો અવાજ આવશે. તો બસ જો સવારનો ટાઈમ છે ને પોણા બાર જેવું થયું છે અને અમારે અત્યારે જવું છે બહાર, કારણ કે મોરબી જવું છે. તમે ટાઇટલમાં જોયું જ હશે. તો ક્યાંય પણ જવું હોય ને એટલે આપણી ખરીદી તો હોય જ. મારે છે ને મોરબી લઈ જવાનો નાસ્તો એક લેવા જવાનો છે, એક મારી થોડીક ખરીદી છે, મેળ પડે તો એક જૂતી, એમ મીન્સ મોજડી હું જે ઘરમાં પહેરું છું ને એ લેવા જાવી છે. મને છે ને સિમ્પલ ને સોબર જ ગમે, એટલે એ એક જગ્યાએથી હું લઉં છું ને મને અહીંયાથી થોડુંક દૂર થાય એટલે મેળ પડે તો એ જઈશ, બાકી મોરબી તો સાવ નજીક જ છે, તો ત્યાં જવું છે. અને પિયર જાય ને એટલે ખબર નહીં કુદરતી આળસ આવી જાય, બધી નાવાની, કામ કરવાની બધી આળસ આવી જાય. જે મોટામાં મોટી ઉંમરના હોય ને એંસી નેવું વર્ષના, એ પિયર જઈને આમ એની એ ઉંમર થોડીક ઘટી જાય. એ તો અનુભવ કર્યો જ છે, પણ મારા ફઈ અને દીપકના ફઈ, એટલે કે મારા ફઈજી, બેયને જોઈને મને વધારે એમ થયું કે નહીં, આ રિલેટેબલ વસ્તુ છે, બધા સાથે આ વસ્તુ થાય જ છે, બરાબર ને? તો બસ હવે જઈ આવીએ મોરબી. કેટલાય આમાંથી જોતા હશે, એ પિયર પણ હશે અને કેટલાય હવે જવાના હશે, તો કમેન્ટ કરજો. અને લાસ્ટ જે બ્લોગ આપણે અપલોડ કર્યો હતો નેગેટિવ કમેન્ટનો, હું ક્યારેય આ વિશે બહુ ચર્ચા નથી કરતી કે એને આમ કમેન્ટ કરી હતી એમ, પણ આ એક જે મેં તમને વાત કરી ને એ કમેન્ટ સિવાયની જ્યારે દીપક ઉપર કંઈ પણ કમેન્ટ આવે ને ત્યારે મને છે ને થોડોક ગુસ્સો આવી જાય, કારણ કે હું આજે જે જગ્યાએ છું ને એ એને લીધે છું, અને કોઈ પણ દુનિયાની સ્ત્રી હોય ને એ આ વસ્તુ સહન ન કરી શકે, એટલે પછી ક્યારેક બોલાઈ જાય. હું તમારા બધા સાથે વાત કરી લઉં ને એટલે આમ થોડુંક મારું મન હળવું થઈ જાય. આમ કેમ આપણે ફેમિલી સાથે વાત કરી લઈએ તો આમ હળવા થઈ જાય એવું ફીલ થાય ને બધાએ ખૂબ સપોર્ટ કર્યો, તમારા બધાનો ખૂબ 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 આભાર. તો ચલો આગળ વધીએ. છે અમારા અંશુબેન, તારે નથી આવું ને મામાની? તું તો અહીંયા રહેવાની છો ને ડેડી પાસે?
આવું છે.
પ્લીઝ યાર રહેવા દેના.
આવું છે.
એસા ક્યાં કરને?
આવું છે.
અહીંયા કોણ હોય?
બા.
બા, પછી
નાનું.
નાનું, હા, પછી
જી.
જીલ, પછી નાની, પછી
નાની. બાબા.
હે બા તો કીધું, હાલો પછી હવે બીજું કોણ?
બા.
બીજું કોણ હોય?
આંછી.
આંસી તો હોય જ.
માસી.
માછી.
કયા માસી હોય?
બાપુછી.
બબુ માસી, બીજા
બીટવાછી.
વિસુ માસી, હા,
મનવાછી.
માનુ માસી,
દીદીવાછી.
નિધિ માસી, હા, જવું છે ને તો?
બહુવાછી. હા.
ઓકે ચાલો, છે અહીંયા
પોતા પણ આનો પોતા પર.
એનો ફોટો પાડું? ઓકે હાલો, તારો ફોટો પાડવાનો છે, તું સરખો પોઝ આપી દેજે.
ઓકે. બસ.
જવું છે ને?
હમ.
એક્સાઇટેડ?
વેરી.
ઓકે. હિયાએ કાલે આ બનાવ્યું છે સ્કેચ છત્રપતિ શિવાજી મહારાજનું, એકદમ પરફેક્ટ બનાવ્યું છે. મને તો બહુ ગમ્યું. મેં એને ટેન આઉટ ઓફ ટેન આપ્યા, even ten out of hundred આપી શકીએ એટલું સરસ બનાવ્યું છે. તમે બધા મને કહેજો કમેન્ટમાં કે કેવું લાગ્યું એ.
અને કોમેન્ટમાં ટેન આઉટ ઓફ રેટ કરજો મારા સ્કેચને.
Okay
આ આ આ nine nine.
okay, ten out of ten હો, આંસીને ટેન આઉટ ઓફ ટેન, બહુ ફાઇન બનાવ્યું છે.
આ આ
એ સમજાવે છે ને શેનું સ્કેચ બનાવ્યું ને એ સમજાવે છે.
Family. આ નાઇન છે, નાઇન.
ઓકે, નાઇન છે.
આ નાઇન છે.
ઓકે, ચલો.
પિયન છે, પિયન.
હમ તો જો, હું છે ને ઘણા ટાઈમથી અહીંયા આ જગ્યાએથી ચપ્પલ લઉં છું. ફોર વ્હીલ એક્સ વિલામાંથી, પંચાયત ચોકે આવેલું છે. અહીંયા હિયા માટે પણ બહુ જ સરસ કલેક્શન હતું અને આપણે કોઈ પણના વેડિંગમાં જવું હોય ને તો ટ્રેડિશનલ નીચે પહેરવા માટેના ચપ્પલનું પણ બહુ જ સરસ કલેક્શન હતું. અને મેં મમ્મી માટે પણ લાસ્ટ ટાઈમ અહીંયાથી જ લઈને મોકલ્યા હતા. થ્રી હંડ્રેડમાં આવી ગયા હતા, એટલે ભાવ પણ બહુ જ વ્યાજબી છે. અને જો આ રહ્યું ને જે હું તમને બતાવું છું અત્યારે, એની પ્રાઇસ ખાલી ટુ ફિફ્ટી છે. અત્યારે ત્યાં ઓફર છે ફાઇવ હંડ્રેડમાં બે, આ બધી જે લાઇન છે ને બે એમાં. અને બીજા હેવીમાં પણ હતા અને મને જે ગમી ને એમાં મારું સાઇઝ ન નીકળી, એટલે પછી અમે અજંતા ફૂટવેરમાંથી લીધા. અહીંયા પણ હું ઘણા વખતથી લઉં છું. હું આ બે જગ્યાએથી જ લઉં છું. તો કલેક્શન સારું હતું, જો કોઈને વેડિંગ માટે જોતું હોય ને તો. અમે આવી ગયા છીએ. સૌથી પહેલાં વાસણનું કામ કર્યું ને કપડાં સૂકવા. અમારે અહીંયા છુપમ છુપાઈનો પ્રોગ્રામ ચાલુ છે.
મમ્મા, ગમે ત્યાંથી ગોતી લઈ મને.
હમ જો આ લીધી છે ને મેં, એ છે ફાઇવ હંડ્રેડ રૂપીસની આવી છે. કેવી લાગી મને કમેન્ટમાં કહેજો. મને આવી સિમ્પલ જ ગમે વસ્તુ. હવે વાગી ગયા છે દોઢ ઉપર થઈ ગયું છે અને આજ મારી હેલ્પર નહોતી એવી, એટલે વાસણ ઉટકા અને એ બધું કર્યું. અને હવે મઠ આજ બનાવ્યા હતા દીપક માટે. હવે રોટલી નથી ખાવાની ઈચ્છા કોઈને, કારણ કે અમે રસ પીને આવ્યા. એટલે એમ વિચારું છું કે અમે કઠોળની ભેળ અમારા કોડીનાર બાજુ બનાવે અમારા ઘરે, મઠ મમરા મીન્સ એને કહીએ, તો બધું નાખીને ભેળ જેવું કરી નાખું. ભાત પડ્યા છે ને એ વઘાર નાખું દહીંવાળા. આ બેન માટે બે રોટલી છે, તો એ કેળું રોટલી કે મઠ રોટલી ગમે તે ખાઈ લેશે. ઈયાને પૂછ્યું તો કે હા, દાબેલી બનાવી હતી ને બે દિવસ પહેલાં, ત્યારની ચટણી પડી છે, તો હાલી જશે એવું. બહારથી આવીને એટલે આમ થોડાક થાકી જાય, પણ હાલ્યા કરે. હજી બેગ પેક કરવાનું છે, એ એનું ઓલમોસ્ટ કરી લીધું છે. મારું નાનસુનું છે, દીપક એક દિવસ રોકાવાના તો એનું બેગ પેક કરવાનું. નાસ્તાનો ઓર્ડર આપીને આવ્યા, હું પાંચ વાગે લઈ આવીશ. અને મારું જે કામ હતું ને, મારા એક બે હજી વસ્તુ લેવાની હતી, એ ન પડી તો એ દુકાન બંધ થઈ ગઈ છે, એટલે એ જઈશ હું પાંચ સવા પાંચે.
હવે તો માનસીના ઘરે જાવ એટલે મારે અડધી પોણી કલાક ફિક્સ.
ચાલો બધા ભેળ ખાવા. આજે સેવ નથી, ચવાણું, મમરા, સિંગદાણા, મસાલા સિંગ ને એવું બધું નાખ્યું છે. બટેટા હતા બાફેલા તો એ એડ કર્યા છે, મઠ એડ કર્યા છે અને ડુંગળી ટમેટા.
મચ્છર.
મસ્ત છે. આખી બાલ્કની ક્લીન કરી ને પ્લાન્ટ્સને પાણી પીવડાવ્યું, સાફ કર્યા. હજી આ બધું ઉપાડવાનું બાકી છે, કારણ કે મને હજી અમુક જગ્યાએ છે ને ડાઘા દેખાય છે, એટલે હજી એક હાથ મારવો પડશે. અંશુબેનને સુવડાવ્યા, એટલે હવે હિયાબેન એના પથારા ઉપાડશે. ને આ રીતનું છે કંઈક અમારે બેનનું. બધી વાસણ ને ચાવી ને બધું હોય અમારે. હિયાબેન અહીંયા એનું બેગ પેક કરે છે. કાંઈ હિયા?
હમ.
તો અમે ચેવડો બનાવવો હતો દીપક માટે, તો આ છે ઓલા મકાઈના પૌવા, આ ચોખાના પૌવા અને સિંગદાણા. અમે નાની ભૂંગળી આવે ને એ નાખીએ છીએ ને બટેટાની વેફર એ એડ કરી છે, પણ એને નથી ભાવતું, એટલે એના એક માટે જ છે ને, એટલે પછી કંઈ એડ નથી કર્યું. ને મીઠું મરચું ને જરાક એવી દળેલી ખાંડ, આમચૂર પાવડર એડ કરી શકો અથવા બહારનો જે આવે છે ને મસાલો ચેવડાનો એ પણ એડ કરી શકીએ, પણ એને નથી ભાવતો એવું કાંઈ, એટલે પછી આવી રીતે જ કર્યું છે ખાલી. અને મમરા હું વઘારેલા જ નાખું છું. કેટલા એમને એમ મમરાની ઉપર તેલ ચેવડાનું આમ પડતું હોય ને એ રીતે કરતા હોય એટલે શેકાઈ જાય એમ, પણ નહીં, હું વઘારેલા જ નાખું છું, એનાથી ટેસ્ટ સરસ આવે. હવે ક્યારેક પરફેક્ટ રેસીપી પછી બીજી વાર ક્યારેક આપીશ. બહુ બધી કમેન્ટ્સ આવતી હતી. જો બની ગયો એકદમ મસ્ત તીખો, આટલો તીખો જોઈ દીપકને, એકદમ ચટપટો ચેવડો. એને છે ને મકાઈના પૌવા વધારે ભાવે એટલે એ વધારે નાખ્યા છે ને મમરા વધારે, ઓલા પૌવા ને સિંગદાણા બે ઓછા નાખ્યા છે. મોરબી લઈ જવાનો નાસ્તો પણ આવી ગયો છે, ફરસાણ લીધું છે બધું. અમે ચેવડાના વાસણ રહ્યા ને એ હું રાખીને ગઈ હતી, મેં કીધું હું આવીને કરી નાખીશ એમ. હું અહીંયા આવી ને તો હિયાબેને બધું કરી નાખ્યું હતું, બધા પથારા ઉપાડી લીધા હતા અને આ તેલવાળા કેવા વાસણ હોય, લોહીયું ને બધું, એ બધું ઉટકી નાખ્યા હતા બધાય વાસણ. મને પૂછ્યું તો મેં એમ કીધું, મેં ના રહેવા દે, હું ઉટકી લઈશ, તો એને એ બધુંય કરી નાખ્યું. હવે આ વાસણ ગોઠવી દઉં અને દૂધ થોડુંક પડ્યું છે તો દીપક માટે ચીકુ શેક બનાવી નાખું, તો એ કાલ પી લેશે. ફ્રીજમાં કાંઈ નથી વાંધો આવતો, તો ચીકુય પડ્યા છે ને દૂધે પડ્યું, તો ચીકુ શેક બનાવી નાખું એટલે પૂરું થાય કામ. ને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત, આવજો બધાય.